વલસાડ નગરપાલિકાની સામાન્ય સભામાં સભ્યોએ રજૂઆત કરી હતી અને નગરજનોને પડતી તકલીફોમાં વહેલી તકે નિરાકરણ લાવવા માટેની રજૂઆત પાલિકા સભ્ય નીતેશભાઈ વશી, હિતેશભાઈ પટેલ, વિનોદભાઈ કામડીએ કરી હતી અને તેમના પ્રશ્નોનો વહેલી તકે નિરાકરણ લાવવા માટે પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરે નોંધ કરી હતી.
જોબ કરું છું. અત્યાર સુધીમાં ગ્રાઉન્ડ પ્લસ વન કહેવાય તેવું ફક્ત બે જ એમણે છે તે બીયુ સર્ટિફિકેટ આપ્યું, બરાબર? તો આ કેવી રીતે વહીવટ આપણે કરી શકીએ કે આજે કોઈ બી મકાન હોય તો તેની બાંધકામની પરમિશન હોય, ત્યારે નગરપાલિકામાં એમણે પૈસા ભરવાના હોય, જ્યારે એમને કાયદેસરનું બાંધકામ કરે ત્યારે બીયુ સર્ટિફિકેટ કે કમ્પ્લીશન સર્ટિફિકેટ આપણે આપીએ તો એમણે એમ્યુનિટીઝ ફી ભરવાની આવે, વૃક્ષારોપણની ફીસ ભરવાની આવે, ઘણા પૈસાઓ ભરવાના આવે. મને જે રીતે અંદાજ છે તે રીતે ઘર ગથ્થું જો હોય ને તો તેની પચીસથી ત્રીસ હજાર રૂપિયા ભરવાના આવે. ને એક એપાર્ટમેન્ટનું ધારો કે કાયદેસરનું બીઓસી આપવાનું હોય, ગેરકાયદેસરની વાત નથી કરતો, તો ઓછામાં ઓછા ચાર માળનું એપાર્ટમેન્ટ તો દસથી બાર લાખ રૂપિયાની નગરપાલિકામાં એ સો ભંડોળની ઇન્કમ હોય છે. હવે આજે
સત્તાવીસ ઓક્ટોબરે ત્યાં છઠ પૂજા છે. છઠ પૂજામાં ત્રણ થી ચાર હજાર પબ્લિક ત્યાં રહેશે, ત્યાં તમારી પાસે ટોયલેટની વ્યવસ્થા નથી.
પબ્લિક આવે. યસ યસ, સાચી વાત છે.
સૌ સૌથી પહેલે તો, બરાબર?
હવે આ તમારો સામાન્ય સભાનો પ્રશ્ન આપણે બહુ જેન્યુઅન પ્રશ્ન કર્યો છે તમે. જ્યારે હું બીજા બીજા મહિનામાં ફેબ્રુઆરીમાં અહીંયા હતી, ટોયલેટ બાથરૂમનું પાંચ વર્ષનું ઓપરેશન મેન્ટેનન્સ પણ હતું, પણ ઘણા એજન્સીને નથી કરવા દીધું કામ. આ તમારા સાથી સભ્યો જ છે. તમે એક ટીમ બનીને કામ કરો ને એમાં ખરેખર વલસાડ નગરપાલિકાનું ખૂબ મોટું દેખાશે.
રિક્વેસ્ટ કરીને પહેલે તો ટોયલેટ બાથરૂમ બનાવો તો તમારે નગરપાલિકાનું બાથરૂમ પ્રોવાઈડ કરવા પડશે.
જી. અમે અત્યારે
એક ટ્રાય કરજો. બીજી વસ્તુ, લાઇટની વ્યવસ્થા કરજો ત્યાં. સેફટી માટે ફાયર લાઇટના માણસો મૂકજો, કેમ કે ત્યાં જાનહાની થઈ શકે તે દિવસે.
જી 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 જી.
બીજી વસ્તુ ત્યાં બીજો પ્રશ્ન, આ સ્ટ્રીટ કેટલ જે ફરે છે, ગાય, આ ગાય ને બળદ ને બધા રસ્તા પર પડે છે, એના માટે ટ્રાફિકની સમસ્યા પણ ઘણી બધી થતી હોય છે. એક્સિડન્ટ પણ થયા છે અને ભૂતકાળમાં મોટા એક્સિડન્ટ પણ થયા છે. એ ભવિષ્યમાં કોઈની જાનહાનિ ન થાય એના માટે નગરપાલિકા કોઈ એક્શન લેતી છે કે નથી? આ લાસ્ટ છ મહિનામાં તમે કોઈ એક્શન લીધું છે એના ઉપર? અગર જો એક્શન નહીં લીધું હોય તો વલસાડ નગરપાલિકાના હદ વિસ્તારમાં ધરમપુરને જોડીને એક સરકારશ્રીની જગ્યા છે, સર્વે નંબર પાંચસો ને પચીસ, પાંચ હેક્ટર જગ્યા છે, એ તમે યુઝ કરી શકો છો કોઈ બી એજન્સી સાથે. પિનાકીનભાઈ, એક પિનાકીન પટેલ, એક ત્રીજો પ્રશ્ન લઈ લો મારો મેડમ. પિનાકીન પટેલ એક અરજી કરી છે આ આ- આ આપણા ટીવી ટીવીમાં તમને સંબોધીને અરજી કરી છે. એક ટુ સિક્સટી ફોર સર્વે નંબરમાં Business park, Dwarkadhish business park three બને છે, એ સંયુક્ત જગ્યા છે ની અરજી કરી છે લેઆઉટ પ્લાન માટે. એ ત્રણ મહિનાથી આટા મારે છે આ ઓફિસમાં, એને હજી સુધી એને જવાબ મળ્યો નથી.
એની માટેની કોઈ સ્ટાન્ડર્ડ પહોળાઈ કે એવું નથી હોતું. આઇકોનિક એટલે શહેરનો કોઈ પણ આર્ટ વિસ્તાર હોય, એનો રોડ હોય, એને બ્યુટિફિકેશન કરવાનું હોય. બ્યુટિફિકેશન એટલે તમે રસ્તામાંથી નીકળો ત્યાંથી અત્યારે જે મહાનગરપાલિકા હોય છે કે બીજી અન્ય નગરપાલિકાઓમાં આઇકોનિક રોડ બન્યા હોય, આપણે ત્યાં જે બ્યુટિફિકેશનનું કામ થયું હતું, જેમ કે બેચર રોડમાં વચ્ચે ફ્લાવરિંગ ગ્રીલ અને આજુબાજુના પેઇન્ટિંગના કામ લીધા હતા, એ જ રીતે સિટીનો અંદરનો મેઇન વિસ્તાર જેમાં પબ્લિક સૌથી વધારે નીકળતું હોય અને પબ્લિકની લાગણીઓ જોડાયેલી હોય, એ અનુસંધાને આપણે આઝાદ ચોકથી હાલર રોડ સુધી, એ પહેલા સ્વામી વિવેકાનંદના સ્ટેચ્યુ સ્ટેચ્યુથી આપણે સ્ટેડિયમ રોડ થઈને આઝાદ ચોક, આઝાદ ચોકથી હાલર રોડ, એનું બ્યુટિફિકેશન.
બોલ. મારી ખાલી એમાં એક જ સજેશન છે કે સર્કિટ હાઉસથી હાલર તળાવ સુધી કરો ત્યારે ફૂટપાથ પરના લારા કાઢીને ચારથી સાડા ચાર મીટરની, ચારથી સાડા ચાર
ફૂટપાથ પરના તમારા લારા તો અઠવાડિયે નીકળશે દિનેશભાઈ. અમે અત્યારે દબાણનું અભિયાન જ ચાલીએ છીએ.
એ તો પણ એ મારો કહેવાનો મતલબ એ છે કે જે બી કરો એમની કોઈ નાની પડે છે હોય કે પેલું કરો.
જી.
મેડમ, આ તેર નંબરનું જે કામ છે એમાં નાણાં
ચાલો, બધાને દિવાળીની શુભેચ્છા.
ચીફ ઓફિસર સાહેબ, ચીફ ઓફિસર સાહેબ, આજે લોકચર્ચાની અંદર પાછલી બે બોર્ડની અંદર જે પણ પ્રશ્નો મુકાયા ઘણા સરસ તમે કહેલા છે, પણ ખાસ કરીને ખાસ કરીને અમારા અબ્રામા અબ્રામા વોર્ડ નંબર દસ અને અગિયારના એમાં પ્રમુખશ્રી તમે અમારા વિસ્તારના અમારા સાથી સભ્ય છો અને અમારા વિસ્તારના પ્રમુખશ્રી છો, એટલે લોકચર્ચા આપણા ત્યાં જે થતી છે કે આમાં આપણા વિસ્તારના જે કયા કામો છે, આઇકોનિક કામો, મારી વાત સાંભળો, આ બધા મોટા મોટા નવીનીકરણ, બરાબર, આઇકોનિક રોડ, પછી ભૂતકાળની બધા આપણા વોર્ડ નંબર આપણા વોર્ડ નંબર દસ જે અબ્રામાનો નવો સમાવેલો વિસ્તાર છે એના બેઝિક કામો પર કોઈ ધ્યાન નથી આપતું, કોઈ ધ્યાન નથી આપતું. આજે તમે જજો ધરમપુર ચોકડીથી લઈને આપણા વિસ્તારની અંદર ખાલી ચક્કર મારજો પાછા. મેડમ ચીફ ઓફિસર સાહેબ, તમને હું જણાવું કે આના કરતા સારું જ્યારે વહીવટદાર હતું, બે વર્ષ વહીવટદાર જ્યારે ચલાવ્યું નગરપાલિકાએ, અમે માત્ર રજૂઆત કરતા હતા અને અમારા કામો થતા હતા. હવે આ તો એકતાલીસ થઈ ગયા અને એવું થઈ ગયું કે હવે ખબર નહીં અમારી રજૂઆતો સાંભળવામાં આવે છે. ખૂબ સરસ, હા ભાઈ તમારી નોંધ લેવાઈ ગઈ, પણ એના પર કોઈ અમલ થતું નથી. જો હું આ વાત ખોટી હોય તમારા સાથી સભ્યને પૂછી લો અને નગરપાલિકાના આ પાછલા બોર્ડના તમામ મુદ્દાઓ જોઈને અમને એમ થાય આટલા કામો થાય છે, પણ અમને એમ થાય કે અમારા સાથી સભ્ય પ્રમુખ હોવા છતાં અમારા કામો આમાં દેખાતા નથી અને કોઈ કામની શરૂઆત થતી નથી. નળ, ગટર, રોડ અને આની પરિસ્થિતિ એવી છે કે પાણી પચાસ ટકા સોસાયટીઓમાં બંધ છે. પચાસ ટકા સોસાયટીઓમાં અમારા અબ્રામા વિસ્તાર વોર્ડ નંબર દસ પીવાનું પાણી પચાસ ટકા સોસાયટીઓમાં બંધ છે. વોટર વેસ્ટ ચેરમેન કોણ છે ભાઈ?
ચેરમેન, સોરી, આપણે એચઓડી કોણ છે? એચઓડી અમિતભાઈ નું રજૂઆત કરેલી હતી એમણે. એચઓડી કોણ છે ભાઈ? હાજર છે H O D? Head of the department water works chairman સાહેબ, તમને મેં રજૂઆત કરેલી હતી, તમે એમને રજૂઆત કરેલી હતી, પણ એનું પરિણામ ઝીરો છે. પાણીની સમસ્યા જેનો ટેક્સ લે છે નગરપાલિકા. ચેરમેન શ્રી, પ્રમુખ શ્રી, આપણા અબ્રામાની અંદર આ બધું અહીંયા સુધી લોકચર્ચા છે કે અગર આ કામ પૂરું નથી કરવાના તો આપણે ટેક્સ બાદ કરી દો, બાદ કરી દો અને જ્યારે સર્વિસ આપશે આપણે ભરી દઈશું. આનો જવાબ એચઓડી છે, વોટર વર્ક્સ ચેરમેન.